નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં 11 જુલાઈ જન નિયંત્રણ કાર્યક્રમનું આયોજન જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતમાં ધરણા અને આવેદન પત્ર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મોકલવા માટે દરેક જિલ્લા કક્ષાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ગુજરાત પ્રદેશ પ્રભારી ઉમેશભાઈ વ્યાસ દ્વારા વિરમગામ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવનારા સમયમાં સમગ્ર દેશમાં જન નિયંત્રણ એક્ટ સરકાર લાવે અને તેના પર પ્રતિબંધ લાવે તેવી માંગ જનસંખ્યા ફાઉન્ડેશન દ્વારા સમગ્ર દેશમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રમાં ફરી રિસોર્ટ પોલિટિક્સ, કાલે વિધાન પરિષદની ચૂંટણી, પાર્ટીઓ દ્વારા પોતપોતાના ધારાસભ્યોને સુરક્ષિત રાખવાનો પ્રયાસ. વિધાન પરિષદની 11 બેઠકો માટે 12 ઉમેદવારો મેદાનમાં. ભાજપ અને કોંગ્રેસ સિવાય કોઈ પણ પક્ષ પાસે તેના ઉમેદવારને જીતવા માટે પૂરતા મત નથી. ચૂંટણીમાં ક્રોસ વોટિંગનો ભય. તાજેતરમાં શિષ્યવૃત્તિ માટે લેવામાં આવેલ PSE પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં વિરમગામ શહેરની ધર્મજીવન વિદ્યાનિકેતનના ધોરણ 7માં અભ્યાસ કરતા મિતરાજ અલ્પેશસિંહ વાઘેલાએ 200માંથી 156 ગુણ મેળવી શહેરમાં પ્રથમ ક્રમાંક હાંસલ કર્યો છે. તે બદલ શાળાના સંચાલક અનિલભાઈ પટેલ, આચાર્ય તેમજ સ્ટાફે અભિનંદન પાઠવ્યા હતા. ધર્મજીવન વિદ્યાનિકેતન ખાતે મિતરાજ વાઘેલાનું પરિવાર સાથે અભિવાદન કરવામાં આવ્યું અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. હાલમાં દેશમાં સાતમું પગાર પંચ લાગુ છે અને 1.5 વર્ષ પછી આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. કેન્દ્ર સરકાર દર 10 વર્ષે નવું પગાર પંચ લાગુ કરે છે. જાન્યુઆરી 2016માં સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હોવાથી આઠમા પગાર પંચની ભલામણો જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. એવી વાતો ચાલી રહી છે કે કેન્દ્રની મોદી સરકાર ટૂંક સમયમાં આગામી પગાર પંચની તૈયારીઓ શરૂ કરી શકે છે અને આગામી બજેટમાં પણ આ અંગે કેટલીક જાહેરાતો કરવામાં આવી શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે National Council of Joint Consultative મશીનરીના સચિવ શિવ ગોપાલ મિશ્રાએ કેન્દ્ર સરકારને પત્ર લખ્યો છે, જેમાં આઠમા પગાર પંચની રચનાને લઈ માંગ કરવામાં આવી છે. આઠમા પગાર પંચની રચના સાથે અંદાજે 49 લાખ સરકારી કર્મચારીઓને 68 લાખ પેન્શન ધારકોને ફાયદો થશે, એટલે કે કુલ મળીને 1 કરોડથી વધુ લોકોને તેનો લાભ લઈ શકશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની રાહબરી હેઠળ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યભરમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ઝુંબેશ ચાલી રહી છે. ત્યારે અમદાવાદ જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ તેમજ ખેતીવાડી વિભાગ દ્વારા પ્રાકૃતિક ખેતીનો વ્યાપ ખેતર સુધી પહોંચે અને તેનો પ્રાકૃતિક ખેતીનો પાક ઘર ઘર સુધી પહોંચે તે માટે પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. અંતર્ગત અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકામાં છેલ્લા 4 વર્ષમાં 14,829 ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વિદેશમાં વસવાટ કરવાનું ગુજરાતીઓનું ચલણ વધ્યું, એક વર્ષમાં પાસપોર્ટ પરત કરનારા થયા ડબલ. દેશમાં વિદેશી નાગરિકતા લેવામાં ગુજરાતીઓ ત્રીજા ક્રમાંકે, પ્રથમ દિલ્હી, બીજું પંજાબ. વર્ષ 2023માં ગુજરાતમાં 485 પાસપોર્ટ સરેન્ડર થયા. 2022માં 241 હતા. મે 2024 સુધીમાં સંખ્યા થઈ છે 244. નાટોની બેઠક બાદ મોટો નિર્ણય, F-16 fighter jet Ukraine મોકલ્યા. અમેરિકાએ કહ્યું, પુતિન હવે બચી શકશે નહીં. યુક્રેનની લાંબા સમયથી રશિયન હુમલાના જવાબ આપવા માટે F-16 fighter જેટની માંગ કરી રહ્યું હતું. ફાઇટર જેટ ઉપરાંત નાટોના સભ્યોએ યુક્રેનને 5 રડાર સિસ્ટમ પણ મોકલી આપી છે. 2500 વાનગીઓ, પ્રાઇવેટ જેટ તૈયાર, રિટર્ન ગિફ્ટમાં કરોડોની વોચ. કાલે અંબાણી પરિવારના આંગણે શાહી લગ્નોત્સવ, તડામાર તૈયારીઓ. દેશ વિદેશના મહેમાનો, રાજકારણીઓ, ફિલ્મ સ્ટાર, ટોચના ઉદ્યોગપતિઓ હાજર રહેશે. એનએસજી કમાન્ડો દ્વારા સુરક્ષા. રિટર્ન ગિફ્ટમાં કરોડોની ઘડિયાળ ઉપરાંત રાજકોટ, કાશ્મીર, બનારસમાં તૈયાર થયેલ ચીજવસ્તુ ગિફ્ટમાં અપાશે. મુકેશ અંબાણી અને નીતા અંબાણી તેના નાના દીકરા અનંતના લગ્નમાં કોઈ કસર છોડવા માગતા નથી. અનંત અંબાણી 12 જુલાઈના રોજ રાધિકા મર્ચન્ટ સાથે લગ્નમાં બંધનમાં બંધાશે. લગ્નના તમામ કાર્યક્રમો 3 દિવસ સુધી ચાલશે અને 14 જુલાઈના રોજ સમાપ્ત થશે. લગ્નની વિધિઓ શરૂ થઈ ચૂકી છે. હાલમાં જ સંગીત અને હલ્દી સમારોહ યોજાયો હતો, જેમાં પરિવારના સભ્યો સિવાય ઘણા ફિલ્મ સ્ટારોએ પણ ભાગ લીધો હતો. મુકેશ અંબાણીએ અનંત અને રાધિકાના લગ્ન માટે ખૂબ જ ખાસ તૈયારીઓ કરી છે અને વિદેશી મહેમાનોને પણ આમંત્રણ આપ્યા છે. આટલું જ નહીં, તેના માટે એક પ્રાઇવેટ જેટ પણ ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. ભારતીય cricket ટીમ 2025માં યોજાનારી ચેમ્પિયન ટ્રોફી માટે પાકિસ્તાન નહીં જાય. ભારતીય cricket બોર્ડ આઈસીસીને ભારતની મેચ પાકિસ્તાનને બદલે દુબઈ અથવા શ્રીલંકામાં યોજવા કહેશે. ન્યૂઝ એજન્સી એએનઆઈએ બીસીસીઆઈના સૂત્રોના હવાલાથી આ સમાચાર આપ્યા છે. બીસીસીઆઈએ હજુ સુધી આ અંગે સત્તાવાર નિવેદન આપ્યું નથી. ભારત ગયા વર્ષે પાકિસ્તાનમાં આયોજિત એશિયા કપમાં પણ રમવા ગયું ન હતું, ત્યારે ભારતની મેચ શ્રીલંકામાં યોજાઈ હતી. શેરબજારમાં આજે 11મી જુલાઈએ ફ્લેટ ટ્રેડિંગ જોવા મળ્યું હતું. સેન્સેક્સ 27 પોઈન્ટના ઘટાડા સાથે 79,897 પણ બંધ થયો હતો. તેમજ નિફ્ટી 8 પોઈન્ટ ઘટીને 24,315ની સપાટીએ બંધ થયો હતો. સેન્સેક્સના 30 શેરોમાંથી 11માં ઉછાળો અને 14માં ઘટાડો જોવા મળ્યો હતો. બેન્કિંગ અને એનર્જી શેરમાં ઘટાડો જોવા મળ્યો હતો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.